દિવાળીબેન ટ્રસ્ટ, જે છેલ્લા ત્રેવીસ વર્ષથી સમાજમાં વિવિધ સેવા પ્રવૃત્તિઓ દ્વારા જરૂરિયાતમંદ લોકો સુધી મદદ પહોંચાડે છે. આ ટ્રસ્ટે હોળીના પવિત્ર અવસરે ગતરોજ તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના જૂના બેજ ગામના ત્રેસઠ નિરાધાર વૃદ્ધ અને ઘર વિહોણા પરિવારો માટે અનાજ કીટ વિતરણનું આયોજન કર્યું હતું. હોળી એકતા, ભાઈચારા અને સેવા ભાવનાનું પ્રતીક છે. આ તહેવાર નિમિત્તે જરૂરિયાતમંદ પરિવારોને જીવન જરૂરી ભોજન સામગ્રી મળવી જોઈએ એ હેતુથી દિવાળીબેન ટ્રસ્ટના સ્થાપક બીયુ પટેલ અને સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી નલિન જોશીના માર્ગદર્શન હેઠળ આ પુણ્ય કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં અનાજ કીટમાં લોટ, તેલ, દાળ, મસાલા અને અન્ય આવશ્યક ખાદ્ય પદાર્થો સામેલ કરવામાં આવ્યા, જેથી જરૂરિયાતમંદ પરિવારોને પૌષ્ટિક અને સ્વાસ્થ્યપ્રદ આહાર મળી રહે. દિવાળીબેન ટ્રસ્ટ હંમેશા સમાજના નબળા વર્ગ સુધી મદદ પહોંચાડવા માટે પ્રતિબદ્ધ છે. આવનારા દિવસોમાં પણ સંસ્થા આવા માનવતાવાદી કાર્યો કરે તેવી પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, R N news, Tapi.